Surendranagar લોકસભાની બેઠક પરથી કોંગ્રેસે તળપદા કોળી સમાજની માંગણી અંતે સ્વીકારીને ઋત્વિક મકવાણાને ટિકિટ આપી છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી જો વાત કરીએ તો કરમસીભાઈ અને પૂર્વ સાંસદ સવસીભાઈ મકવાણાના પૌત્ર છે ઋત્વિક મકવાણા. આ બેઠક પર તળપદા કોળી સમાજનું પ્રભુત્વ તથા 3.82 લાખ મતો પણ જોવા મળી રહ્યા છે.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ Surendranagar લોકસભા માટે જ્યારે મારા નામ ઉપર પસંદગી ઉતારી છે, ત્યારે Surendranagar જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તા ભાઈઓ બહેનો, Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. પહેલી વાત તો એ છે કે ભૂતકાળમાં આ વિસ્તારના લોકોએ વિધાનસભામાં કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ કરવાની જ્યારે તક આપી હતી, ત્યારે આ વિસ્તારના પ્રાણ પ્રશ્નો માટે વિધાનસભામાં અને જિલ્લા સંકલન સમિતિમાં સતત અને સતત પૂરા જોશ અને પૂરા હોશ સાથે અવાજ ઉઠાવેલા. એ જ પ્રમાણે પીવાના પાણીની સમસ્યા હોય, ખેડૂતોના પાક વીમાના પ્રશ્નો હોય, વળતરના પ્રશ્નો હોય, મીઠાના આગરિયાના પ્રશ્નો હોય કે ખાણ ખનીજના પ્રશ્નો હોય, જ્યારે મને તક મળશે ત્યારે જે તે પ્લેટફોર્મ ઉપરથી જ્યારે પણ અવાજ ઉઠાવવાનો થશે ત્યારે પૂરી તાકાતથી અવાજ ઉઠાવીશ. એ આપના માધ્યમથી Surendranagar લોકસભા સીટને તમામ જનતાને જણાવવા માંગુ.
જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસે આખરે 15 વર્ષ બાદ ફરી એકવાર આ